કેમ છો બધા? આજે આપણે એક વીસરાતી વાનગી, એક મીઠાઈ બનાવવાના છીએ, જેને લાહા લાડવા કહેવાય છે. ઘણા એને લીસા લાડવા પણ કહેતા હોય છે. તમે તમારી ત્યાં શું બોલો છો મને જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો. એના માટે એક કપ આપણે લીસો ચણાનો લોટ લીધો છે, એટલે કે જે નોર્મલ પેકેટમાં આવતો હોય ને એ જ લીધો છે. આ આમાં આપણે કરકરો લોટની જરૂર નથી. હવે એક બાઉલમાં આપણે આ લોટ લઈ લેશું, આપણો ચણાનો લોટ. હવે એમાં છે ને આ એકદમ નાની ચમચી છે, એમાં આપણે બે ચમચી મેલ્ટેડ ઘી, બસ બે જ ચમચી, એનાથી વધારે નથી લેવાનું. નતર છે ને આમાં વધારે પડતું ઘીનું મોણ થશે ને તો જ્યારે આપણે આમાં એકચ્યુઅલી મુઠિયા કરીને તળવાના છે લાડવા માટે, તો મુઠિયા છે ને એકદમ છૂટા પડી જશે તળવા ટાઈમે. હવે પહેલાં આને આવી રીતે હાથેથી મિક્સ કરી લેશું અને આનો આપણે એક કઠણ જેવો ભાખરીનો એકદમ કેવો કઠણ લોટ બાંધી એવો લોટ બાંધવાનો છે. Because ચણાનો લોટ છે એટલા માટે થોડુંક હાથમાં ચિકાસ પડશે, તો બહુ આમાં પાણી સાચવીને લોટ બાંધો. જરાક જરાક જ આવી રીતે નાખી અને ભેગું કરી અને લોટ બાંધવાનો. આમાં લોટ બાંધવામાં બહુ બિલકુલ ઉતાવળ નહીં કરવાની. જો આવી રીતે ભેગો થતો જાય ને થોડો થોડો, એટલે આવી રીતે સાઈડમાં મૂકવાનું, because ચણાનો લોટ છે, જેમ મેં કીધું થોડોક હાથમાં ચિકાસ પડતું રહેશે. જો એકદમ કઠણ લોટ આપણે બાંધેલો છે, પણ છતાં આપણે કારણ કે આ ચણાનો લોટ છે તો હાથેમાં આવી રીતે જે બધું ચોટેલું હોય ને એ બધું કાઢી લેવું આવી રીતે, અને પછી એના સરસ મુઠિયા વાળવાના છે. બીજી બાજુ છે ને મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ આકરું નથી ગરમ કરવાનું, એકદમ મીડિયમ હીટ ઉપર અત્યારે ગરમ કરવા રાખવાનું છે, કારણ કે તમે આનાથી જો વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હોય ને તો પણ તેલ હંમેશા મીડિયમ આમાં રાખવાનું છે, કારણ કે આપણે આને ધીમા તાપે medium slow to medium flame ઉપર જ આના મુઠિયા કરવાના છે. કારણ કે જો વધારે ફાસ્ટ તાપે તળશું તો શું થશે કે અંદરથી કાચા અને બહારથી ઓલા. હવે જેમ આપણે મુઠિયા કરીએ એવી રીતે હવે આમાં આપણે જે ચૂરમાના લાડુ કરતા હોય ને એમાં આપણે જ્યારે મુઠિયા તળતા હોય ને ત્યારે એકદમ આમ દબાવી દબાવીને કરતા, એવું નથી કરવાનું. તો હું અત્યારે નાના નાના આવી રીતે મુઠિયા લેશું અને આવી રીતે આમ જો હાથની આવી રીતે ઇમ્પ્રેશન આવે એવી રીતે બધા પહેલાં આપણે મુઠિયા આવી રીતે રેડી કરી લેશું. આપણે તેલ મેં તમને કીધું ને પહેલેથી ગરમ કરવા રાખી દીધું છે. અને આમ ઇમ્પ્રેશન આવી રીતે પાડવાનો મતલબ શું છે ખબર છે? કે અંદર સુધી મુઠિયા છે ને કૂક થાય એટલા માટે. તો પહેલાં આપણે જરાક ચેક કરી લેશું કે તેલ સરસ પ્રોપર આવી ગયું છે. જો આવી રીતે બબલ કરી અને ધીમે ધીમે ઉપર આવે ને, it means કે તેલ મીડિયમ હીટ ઉપર છે, બહુ આકરું તેલ નથી. હવે આપણે આને મુઠિયાને ધીમે ધીમે તળવા મૂકી દેશું. આ મુઠિયાને એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તળવાનું છે, કારણ કે ચણાનો લોટ છે ને જલ્દી કલર પકડી લે, એટલે બહુ ધ્યાન રાખવું પડે. જેમ આપણે મુઠિયા આપણે જે લાડવા આપણે કરતા હોય ઘઉંના, એમાં તરત જ આની જેમ કલર ન પકડે. ચણાના લોટમાં બહુ ખૂબ ધ્યાન રાખવાનું. હવે આમાં અત્યારે બિલકુલ હલાવવાનું નથી આપણા મુઠિયાને, થોડુંક કલર ચેન્જ યલોઈશ થવા દેવાનું, પછી જ હલાવવાનું છે. યલોઈશ થવા માંડ્યું છે અને સાઈડમાંથી છે ને થોડુંક આવી રીતે ધીમેથી હલાવવું, બહુ એકદમ હલાવવું નહીં અને એકદમ slow flame, medium to slow flame ઉપર કરવું. હવે આ ઝીણી ઝીણી માહિતી એટલે હું તમને જણાવું છું કે જ્યારે આ કોઈ પણ રેસીપી, એને ખાસ કરીને એમાં મીઠાઈ જ્યારે બનાવતા હોય અને એટલી બધી મહેનત કર્યા પછી જો તમારી મીઠાઈ બગડે ને તો એ મહેનત એટલી બધી વેસ્ટ જાય અને તમારી મહેનત, તમારો ટાઈમ, બધું જે ઇન્ગ્રીડિયન્ટ્સ એ બધું બગડે. જે મને એવું પર્સનલી એવું ઈચ્છું છું કે મારા વ્યૂઅર્સ કે જે પણ કદાચ જેને સબસ્ક્રાઈબ પણ ન કર્યું હોય, પણ જો આ રેસીપી ઘરે બનાવે તો એનું બિલકુલ રેસીપી ન બગડવી જોઈએ. નાની નાની બાબત ધ્યાન રાખવા માટે હું કહું છું. એટલે પહેલે તો આપણે લાહા લાડવા કે લીસા લાડવા બનાવવા માટે ખાસ પહેલી જે છે ટ્રીક કે કઠણ લોટ બાંધવાનો, બીજું મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર તળવાનું, બિલકુલ ઉતાવળ નહીં કરવાની અને ધીમે ધીમે આવી રીતે ફેરવતા જવાનું. હવે તળતા હોય ને ત્યારે બિલકુલ ગેસ છોડીને નહીં જવાનું, નતર તમારું આ આપણે જે મુઠિયા છે ને એક સાઈડ કાચા અને એક સાઈડ બહુ પાકી જાય એવા થઈ જશે. એટલે ધીમે ધીમે તળવાનું છે અને સાઈડ ચેન્જ કરતી રહેવાની છે. જો આવું ક્રેક આવવા માંડે ને it means કે આપણું છે ને જે અંદર ઘીનું મોણ નાખ્યું છે ને એકદમ બરાબર છે. જો વધારે મોણ હોત ને તો શું થાત ખબર છે કે એ રવો રવો થઈ અને એકદમ છૂટા પડી જાત. અને થોડી થોડી વાર આવી રીતે સાઈડ ચેન્જ કરવાની, ધીમે ધીમે સાઈડ ચેન્જ કરશો ને એટલે બધી જગ્યાએથી ઇવનલી લાઇટ બ્રાઉન થશે. હું તમને નજીકથી બતાવું છું, એકદમ લાઇટ બ્રાઉન જેવો થઈ ગયો છે. આને આપણે વધારે આનાથી વધારે નહીં થવા દઈએ, કારણ કે પછી બળી જશે. અને આપણે જે લાડવાનો જે કલર છે ને, અત્યારે ગેસ બંધ કરી દીધો છે, એ યલોઈશ જેવો હોવો જોઈએ, કાળો ન હોવો જોઈએ. તો હવે આપણે આને એક પ્લેટમાં હું કાઢી લઉં છું અને આને હવે કમ્પ્લીટ ઠંડુ થવા દેવાનું. આ ઠંડુ થતું હશે ને ત્યાં સુધી પણ અંદર કૂક થશે, કારણ કે અંદરથી જ એ પાકતું રહેશે, એટલે આને કમ્પ્લીટ ઠંડુ થવા દેશું. હવે આપણા મુઠિયા છે ને એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. ઠંડા થઈ ગયા પછી જ કરવાનું, ન તો છે ને આપણા જે લાડવા છે ને ચીકણા થશે. તો આવી રીતે હાથેથી જો હાથેથી એકદમ તમને અંદરથી બતાવું છું કે આ એકદમ પાકી ગયેલા છે, તો તમને દેખાશે અંદરથી એકદમ પાકી ગયેલા છે. હવે આને આવી રીતે કટકા કરી અને આને આપણે ગ્રાઇન્ડ કરી અને સરસ એક આપણે ચૂરમા જેવું બનાવવાનું છે. તો આપણે પહેલાં આને ગ્રાઇન્ડ કરી લઈએ.
જો આપણે સરસ એકદમ દળાઈ ગયું છે, મેં તમને બતાવું. આપણે એક ચૂરમા જેવું રેડી કરી લીધું છે. હવે આનું માપ કરવાનું છે એક પ્રોપર, કારણ કે આપણે આમાં હવે ચાસણી કરવાની છે. તો ચાસણીનું માપ કેવી રીતે કરવું? તમે બધા વધતા ઓછા પ્રમાણે તમારા ઘરની વાટકી પ્રમાણે તમે માપ લીધું હોય અને મારી વાટકીનું માપ જુદું હોય તો તમારું પ્રોપર લાડવા ન બને. તો આ હું તમને પરફેક્ટ રેસીપી બતાવું છું. તો પહેલે છે ને એક ચૂરમાનું માટે કોઈ પણ એક વાટકીમાં ઠલવી લેવાનું. હવે હું આ વાટકીનું એક પ્રોપર માપ કરું છું, બરાબર છે? હવે આ એક વાટકી જેવું માપ છે. હવે એનાથી અડધું આપણે ખાંડ લેવાની છે. આપણે એક વાટકી લીધું ને એનાથી અડધું આપણે ખાંડ આપણે લીધી છે. તો આવી રીતે માપ કરવાનું. એટલે પહેલે ચૂરમાનું એક માપ કરી લેવાનું, કોઈ પણ એક વાટકીનું માપ કરી લેવાનું, એનાથી આપણે અડધી ખાંડ લેવાની છે. હવે આપણે ચાસણી બનાવવાની તૈયારી કરશું. જો એક હેવી બોટમ પેન લેવાની છે કાં નોનસ્ટિક લેવાની છે. હવે હું ગેસ પહેલાં આપણે ચાલુ કરી દઈએ, ધીમો તાપ રાખી દઈશું અને ખાંડ ડૂબે એટલું જ પાણી નાખવાનું છે, બહુ વધારે નથી નાખવાનું. એટલે જરાક આપણે ખાંડ ડૂબે ને એટલું જ પાણી નાખવાનું છે. પહેલે આને ધીમા તાપે છે ને ઓગળવા દેવાની ખાંડ, પછી ચાસણી સરસ થશે. એટલે પહેલેથી જ ફાસ્ટ તાપ નહીં કરી દેવાનો, નહીંતર છે ને ઉકળી જશે અને ચીકણી થઈ જશે તમારી ચાસણી. તો પ્રોપર પહેલે ખાંડને ધીમા તાપે ઓગળવા દેવાની છે, એટલે ધીમા તાપે ઓગળવાની છે. હવે ત્રીજું મહત્ત્વનું સ્ટેપ, ચાસણી. ચાસણી બહુ ઉતાવળ નહીં કરવાની, ફાસ્ટ તાપે પહેલે કરી લઈ લેવાની. પહેલે ખાંડને છે ને હંમેશા કોઈ પણ ચાસણી, આના માટે નહીં પણ કોઈ પણ ચાસણી બનાવો ને તો પહેલે ધીમા તાપે ખાંડને ઓગળવા દેવાની. ઓગળી જાય ને પછી જ આપણે જે ગેસનો તાપ છે ને એ મીડિયમ કરવાનો. બહુ ઉતાવળ કરી દઈએ ને ત્યારે ચાસણીમાં તો બહુ મહત્ત્વ છે. તાર આપણે આમાં એક તારની ચાસણી કરવાની. જો તાર વધી જાય ને તો બહુ કડક થઈ જાય આપણા લાડુ, તો એ પણ ધ્યાન રાખવા જેવી છે. તો આમાં ઝીણા ઝીણા અને મહત્ત્વના જે સ્ટેપ આવશે અને જ્યાં ધ્યાન રાખવાનું હશે ત્યાં હું તમને ચોક્કસ જણાવીશ. તો તમે એ સ્ટેપ તમે ધ્યાન રાખશો ને તો તમારો સરસ એકદમ લાહા લાડવા કે લીસા લાડવા થશે. હવે જો એકદમ ખાંડ ઓગળી ગઈ છે. હવે અત્યારે આમાં ચાસણી નથી થઈ. જો આ ચાસણી ન થઈ કહેવાય, આ ખાલી આપણે સુગર સિરપ કહેવાય. આવી રીતે આમ જો એકદમ પાણી જેવું હોય એટલે આને ચાસણી ન કહેવાય. હવે આને મીડિયમ હીટ ઉપર આપણે થવા દેશું. મીડિયમ હીટ કરું છું અત્યારે, એટલે ઉકળશે ઉકળશે એટલે ધીમા તાપે આવી રીતે મીડિયમ સોરી ફ્લેમ ઉપર આવી રીતે હલાવતા રહેવાનું. અને જેમ ચાસણી થશે હું તમને આગળ જણાવીશ કે કેવી રીતે ચાસણી આપણે જોવાની અને ચેક કરવાની. જી આપણે થઈ નથી, પણ આ ઉકળતું હોય ને ત્યાં વચ્ચે વચ્ચે હલાવવાનું, એટલે સાઈડમાંથી છે ને બહુ જામે નહીં, ચોટી ન જાય આવી રીતે. અને આવી રીતે ચાસણી થાય ને એટલે આ સુગર સિરપ છે ને થોડીક જાડી થાય. જો આવી આવી એકદમ સીધી પડે ને આવી રીતે ધાર થાય ને એવું ન થાય. એટલે હજી થોડીક ચાસણી થવાની વાર છે. અને પહેલી વખત જો બનાવતા હોય ને તો ખાસ ધ્યાન રાખવાનું કે કેવી રીતે હું ચાસણી માપવાનું જ્યારે આવશે ત્યારે હું તમને ચોક્કસ જણાવીશ. પણ તમને પહેલી વખત પણ બનાવતા હશો તો પણ હું તમને પરફેક્ટ રેસીપી છે, તમે જે પણ મેં કીધું તમે ધ્યાન રાખશો ને તો તમારા બિલકુલ લાડવા નહીં બગડે. હવે ચાસણી થોડુંક તમને એવું જાડું લાગવા માંડે ને એટલે કોઈ પણ એક આવી રીતે પ્લેટ લઈ લેવાની કે ડીશ લેવાની, એમાં થોડુંક આવી રીતે આનું પોર કરવાનું. જો આપણે પોર કરીએ ને એટલે હજી આ લે આ લેરો થાય છે એ ન થવો જોઈએ, પણ છતાં આપણે એક વખત ચેક કરી લેવાનું આંગળીથી ગરમ ન લાગે એવી રીતે. જો તમને ગરમ લાગતું હોય અને ચાસણી ચેક કરતા હોય ત્યારે તાપ ધીમો કરી દેવાનો, ત્યારે મીડિયમમાંથી સ્લો કરી દેવાનો, નહીંતર ચાસણી વધારે થઈ જાય. તો આવી રીતે ટચ કરવાનું અને આવી રીતે હાથમાં આમ જો તાર થવો જોઈએ. હજી તાર નથી થતો, આપણે આમ આમ કરીએ ને જો આ તાર નથી થતો એટલે હજી આપણે ચાસણી નથી થઈ. હવે હું ફરીથી તાપ સેજ મીડિયમ કરી દઈશ. જ્યારે હું ચેક કરતી હતી ત્યારે મેં તાપ ફરીથી ધીમો કરી દીધો હતો. એટલે હવે સેજ ચીકણી જેવી સુગર સિરપ થાય ને એટલે તાર બનવાની શરૂઆત થાય, એટલે તમારે એક એક મિનિટે આવી રીતે ડ્રોપ લઈ અને ચેક કરવાનું રહેશે, નહીંતર તમારી ચાસ તાર એક તારથી વધારે થઈ જશે તો લાડવા કઠણ થઈ જશે અને એક તારથી ઓછી થશે તો લાડવા બિલકુલ લાપસી જેવા થઈ જશે. તો એ ખાસ ધ્યાન રાખવાનું. ફરીથી ચેક કરશું અને ગેસનો તાપ એકદમ ધીમો કરી દેશું. અને બીજી જગ્યાએ હવે આ સાઈડ લીધું, હવે બીજી જગ્યાએ લેવાનું આપણું અને થોડીક વાર જોવા દેવાનું. આવી રીતે જો હવે ઓછું આપણે થાય છે એટલે હવે ચાસણી થઈ જશે હમણાં થોડીક વારમાં, એક બે મિનિટમાં. અને સેજ ઠંડુ થાય ને પછી ટચ કરવા, ન તો જો આ હવે તાપ થવા માંડ્યો છે પણ હજી વચ્ચે તૂટે છે, એટલે એકાદ મિનિટ માટે હવે આપણું આ મિશ્રણ હવે થશે કરવા દેશું અને મીડિયમ એકદમ સ્લો ફ્લેમ કરી દેશું. મીડિયમમાંથી હવે એકદમ આપણું ચાસણી વધારે થઈ જશે, ખાસ ધ્યાન રાખવાનું. અને હું હવે તમને કન્ટિન્યુઅસ વીડિયો બતાવું છું જેથી તમને ખ્યાલ આવે. ફરીથી હું લઈશ અને અત્યારે હું ગેસનો તાપ બંધ કરું છું, કારણ કે જો ચાસણી હવે વધારે થઈ જાય ને તો આપણને હવે બીક લાગે, તો આપણું વધારે તમારું જે લાડવા છે ને સરખા નહીં થાય. અને બે મિનિટ ઠરવા દેવાનું. જો ઠરવા નહીં દો ને તો થોડુંક હાથમાં ગરમ લાગશે, જો તમને અનુભવી હોય તો ગરમ ન લાગતું હોય તો તમે કરી શકો. તો આવી રીતે લેવાનું. જો હવે તાર થાય છે, બરાબર છે. અત્યારે મેં ગેસ બંધ કરી દીધો છે, ગેસ બંધ જ રાખવાનો છે. અને ગેસ બંધ કરીને જ આપણે જે આ ચૂરમું બનાવ્યું છે ને ચણાના લોટનું આપણે લાડવા માટે, એ બધું અંદર નાખી દેવાનું. પહેલાં આ ગેસ બંધ કરીને જ કરવાનું છે, બિલકુલ ગેસ ચાલુ કરીને નહીં કરતા, નહીંતર તમારા લાડવામાં તકલીફ થશે. અને સરસ હલાવી લેવાનું બધું.
હલાવી લીધું છે અને હવે ફરીથી ગેસ ચાલુ કરશું અને ગેસ ચાલુ કરી અને મીડિયમ હીટ ઉપર ફરીથી હવે આને એકાદ મિનિટ હલાવવાનું છે, જેથી સરસ આમ એક સરખું છે ને પેનને છોડે ને એવું મિશ્રણ થઈ જાય. પણ બિલકુલ ઉતાવળ નહીં કરવાની, બિલકુલ સ્લો ફ્લેમ ઉપર અને કન્ટિન્યુઅસ આવી રીતે હલાવવાનું છે. જો પેનને છોડે છે એવું થઈ ગયું છે, એકાદ મિનિટ જ થશે. હવે ગેસ બંધ કરી દેશું. ગેસ બંધ કરીને એલચીનો પાવડર નાખશું અને ફરીથી આમાં ઘીનું પ્રમાણ બહુ જ ઓછું હોય છે, બહુ નથી પણ નાખવાનું છે. આ ફરીથી જેટલું આપણે આપણે અંદર નાખ્યું હતું પહેલે ઘીમાં લોટ બાંધવામાં એટલું જ ઘી અત્યારે બે ચમચી ફરીથી નાખશું અને આને સરસ હલાવી દેશું. ટ્રેડિશનલી આમાં છે ને કોઈ પણ જાતના ડ્રાય ફ્રૂટ્સ નથી હોતા, પણ છતાં તમને ભાવતા હોય ને તો ઉપરથી ગાર્નિશિંગ માટે કાજુ બદામ ઉપર આપણે નાખી શકો, તો તમને ગમતું હોય તો નાખી શકો. આ મેં અત્યારે ગેસ બંધ કરેલો કરેલો છે. ગેસ બંધ કરીને જ આવી રીતે કરવાનું છે. હવે આને છે ને થોડુંક ઠંડુ થવા દેવાનું છે. હું આમાં આમાં ઠંડુ થવા દઈશ અને છે ને આવી રીતે સેજ આપણે સ્પ્રેડ કરી દઈશ, જેથી જલ્દી ઠંડુ થઈ જાય. અને ગેસ ઉપરથી આવી રીતે નીચે ઉતારી લઈશ એટલે આપણે લાડવા વાળવામાં થોડુંક સહેલાઈ રહે. સેજ ઠરે એવું લાગે મીડિયમ, તમે અડી શકો એટલું, એટલે ફરીથી થોડુંક હાથમાં આવી રીતે ઘી લઈ લેવાનું, જેથી લાડવા તમારા હાથમાં ચોટે નહીં. અને થોડું થોડું આવી રીતે હાથમાં મિશ્રણ લઈ અને તમારે જેવડા નાના મોટા તમારે બનાવવા હોય એવા તમારે બનાવવાના. હવે આપણામાં ફૂડ કલર નથી નાખેલો, ઘણાય તમારામાં ઓરેન્જ કલર પણ નાખતા હોય ફૂડ કલર, તો તમે એવી રીતે નાખતા હોય તો નાખ્યું હોય તો ચાસણી બનાવતા હોય ને ત્યારે નાખી દેવાનું. હવે આમાં ઉપર આપણે એકચ્યુઅલી હજી રૂમ ટેમ્પરેચર ઉપર છે, જે ઠંડા પડે ને ત્યારે થોડુંક હજી વધારે કરો ને તો સરસ રિઝલ્ટ આવે, કારણ કે મારે અત્યારે વીડિયો બતાવવાનો છે એટલા માટે. ઉપર આપણે બદામ, કાજુ, પિસ્તા કોઈ પણ એક કતરણ નાખીને ઉપર મૂકવું હોય તો મૂકી શકો. તો તૈયાર છે આપણા લીસા કે લાહા લાડવા. એકવાર જરૂર ટ્રાય કરજો અને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.